હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો ઘરમાંથી હંજવારી કાઢતી હતી તે કાઢી લીધી ને ફરી આમની વાટ સોરે લીધી હતી, ફરી ઓલી કોરથી વાળતી આવી, ત્યાં પૂગી આવી હતી. મેં કીધું હાલે વિડીયાની શરૂઆત કરતા, પછી બીજું કામ આગળનું કરીએ. તે હંજવારીઓને એવું બધું થઈ ગયું ને હમણાં આજ હું નથી ગયો અટાણા જે પાણી કરવા, અને પાણી બાકી હે. લખમણ પાણી દૂધ ભરે આવે ચાલુ કર્યું કે આજ કામ વધારે હતું તે હું હે ને જરાક ઘરમાં હમું નમું કરવા સડે ગઈ, એમાં મોડું થયું તે પાણી આજે ચાલુ નથી કર્યા. એ પાણી ચાલુ કરે લખમણ ને ને વાગ્યા સાડા સાત પોણા આઠ જેવું થયું હે, મારા જ નીકળતા આવે એટલે એવું હે ને. આવતીકાલે હે મહાશિવરાત્રિ, તો મારો વીડિયો તો થોડોક લેટ આવી છે, એટલે મહાશિવરાત્રિની બધાની હાર્દિક શુભકામના. ભગવાન મહાદેવ એકદમ બધાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને વૈભવ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ અને બધાયનું ભગવાન શિવ સારું કરે એવી ભગવાન પાસે મનોકામના કરીએ. તો એવું હે, તો મારે કાલે શિવરાત્રિની ઘણી બધી તૈયારી કરવાની છે ને મંદિરની તો લક્ષ્મણ રોજ જ જો જાતા હોય એટલે એ ફૂલ ને બૂલ ને આન તેન હોય એ બીલીપત્ર ને બધું આપણે સાંજેથી રેડી કરીને રાખી દઈએ તો કોઈ ટેન્શન નહીં થાય. તે બપોર પછીના બધા એવા કામ થાય. એટલે એવું હે ને આ લહણનો ક્યારો હે ત્યાં મારે મરસી ને રીંગણી વાવવાના હે, તે એ હજે હમું નમું કરવાનું હે. એટલે કામનો તો કોઈ પાર ને કર્યા રાખીએ એટલે થોડું થોડું છે જેટલું કરીએ એટલું, અને કામ તો ડૂબતું જ નથી. અને આજ મીરાની હે ને વાહ ભી બાંધી દીધી, જો જરા જરા દેખાય ને મીરાની તડકે બાંધી હટાણામાં ને મારે ઠામ ઘરના ખાલી ત્યાંથી ધોવાના હે, સાહુના દૂધુના ને બધા ખાલી કર્યા હોય તી અટાણમાં ધોવાઈ જાય તો પછી આપણે રાંધીએ એના જ રહીએ. એટલે ઠામ ને ડોલ ને કેન ને એ બધું બાકી હે તે એ કરી, વાયર સાઈડ થોડીક બાકી હે તે એવું બધું કરી, એટલે કામ તા ચાલુ જ રહીએ. અને ઘઉં પણ હાલો આપણે જોઈ લઈએ તો પાક ઉપર મળે ગયા તો વેલેરા લગભગ તા કેટલાક દી ઊભે. આવા કંઈક પીરા પીરા પડવા માંડ્યા ને એવા વિસારે વિસારે થોડાક ઢર્યા ને ત્યાં પાણીની લાઈન હે મોકલ તે ત્યાં વધારે જરાક ઓલા થયા ઢર્યા હે. અને આ તો બધા એ હાવ પીરા પડે ગયા ને પાક ઉપર મળે ગયા. લહણના ક્યારામાં હે ને એટલાકમાં પાણી મૂકવાનું હે તે ગોઈડ તમે કરી હતી જ્યાં કોરલ પડખે ગોઈડ થઈ ગયેલ હતી, હવે મૂકી દઈએ તે ઠાવકું લહણ બેસી જાય. અને આપણી પાસે પાસતરી મેથી વાવી હતી એમાંય ફૂલ ઉઘડવા માંડ્યા, પણ સિઝન વગરનું હેવ ન ભાવે. હેવ તો બધું એ થાય કે હલકું ફૂલકું ખાવાનું ખાઈએ તો વધારે સારું, ભારી ભારી ખાવાનું કંઈ મન નથી થતું કે કે ઋતુ ફેર થાય ને એટલે થોડુંક શરીરનું ધ્યાન રાખીએ તો આપણે બીમાર ઓછા પડીએ, એવા હાટું છે ને. તે આકોરથી હું વાયરી આવી બધાયને આકોરના જે કોથરીઓ ને કોથરાને ઉડે હરિયા તે બધાય વરાઈ જાય ને તો રૂપાર ડૂસા નીકળે જાય, તે વાર સોર કરવાની હતી. ફટાફટ હાલો આપણે વાર નાખીએ ફરીએ.
તો તબેલામાં પાણી હાલતી હતી, લખણ બહાર કંઈક કામ હે તે મારો વારો આવ્યો પાણી એનો, તે હું મારું કામ અધૂરું મૂક્યું અને પાણી કરવા આવી. નળી ઉપર દીધો માણી પગ. પાડે ને નિરાશ થઈ જાય. પાણી હાલે ને તે મેં કીધું નવરાવતી જ્યાં પલળતી ગયું ભેગી હતી, હાથીઓ લેવા આવી હતી. નળી તો રેવા જ ન દે, પાડે નાખે હાવ. ચાલો પેલા આપણે હાથીઓ પહેરે લઈએ ને પછી જઈએ. ચાવી રીતનું મોજું પહેરે, સંપલ પહેરવાનું વેત ન રહ્યો. નળી ટીવી પાડે નાખે બધી હાવ. ઘસતી જાય ને આગળ તો અસલ ને હરખી પલળતી જાય ને ધોવાતી જાય. આ કોરથી પલળતી આવી, હા બધી પલરે ગયેલ હે. તેને આગળ હે ને નળીને એવી થાય ને આથી તો આગળ રૂપારી નવરાવાતી જાય. ને ગમાણ તો અસલ ને સાપ જ છે. હમણાં હે ને હાવ કંટ્રોલમાં કર્યું, નાખવાનું બહુ ઓછું કર્યું, હાવ એક એક તગારું જ નાખીએ તે. અને હજારો કેમેરો ફેરવીને દેખાડા. કાલનો આપણો જે વિડીયો ચાલુ હતો કાલે, એ વિડીયોમાં કોમેન્ટ હતી કે બે ભીંને વિચારે કેટલો અંતર હે, તો સાડા ત્રણ ફૂટનો, સાડા ત્રણ ફૂટ વિચારે, સાડા ત્રણ ત્રણ ફૂટ જ આ કડા મૂકેલ હે. જો આથી હે ને આથી સાડા ત્રણ ફૂટ આ સુધીની, આ સુધી સાડા ત્રણ ત્રણ ફૂટની જગ્યા મૂકેલ છે, એટલે સાડા ત્રણ ફૂટનો અંતર હોય. પણ મોટી ભીહું હોય ને તે આપણી ત્રણ ચાર ભીહું એ ત્રણ ત્રણક ભીહું બાંધે ને તારે એક ભીહનો ગેપ રાખે. અને અટાણે આમાં ત્યાં બધીને પાસે એક એક કડું બાંધેલ ખાલી જ છે, નકર જો આય પણ બાંધેલો જ હોય, કે આપણા પાસે એટલા ઢોર હે નહીં અને ખીલા હે વધારે, એટલે રોગા ખીલા પડ્યા હતી એવા આપણે તે બે એક મૂકે ને એક ખીલે જ બાંધ્યું. અને આ મોટી ભીહું હે એને તો જોઈએ ખરી વધારે જીગા. ઓલી મહેસાણી ભીહું હોય ને નાની ભીહું હોય તો એને એટલી જીગા ન જોઈએ, કે કે જો જેવી જ રીતે કે આમાં હે, આમાં નાની ભીહું હે, માપની હે, મીડિયમ હે, એટલે એમાં જો બધાય કડાઈ બાંધેલ જ હે, એમાં જીગા હે જ નહીં, એ ભર શકશે. આમાં એક મૂકીને એક કડું બાંધીએ કે કે મોટી ભીહું હે પછી આશરુની તકલીફ પડે બેહવા ઉઠવામાં, મોટી ગજાવાળી ભીહું હોય તે એને થોડીક તકલીફ રીએ બેહવા ઉઠવાની, એટલે એને બે ભીહુંનો એક ખીલો જોઈએ એવા હાટું છે. અને ખીલા વધારે ખાલી રાખ્યા ઉમાં ત્યાં બધી બેહવાની એ એડજસ્ટ થઈ ગયું ને એને બધું એને સેટિંગ આવે ગયું તે એ હરખી રીતની બેહે હગે અને એને કંઈ વાંધો નથી આવતો. એ હું ફોનમાં મૂકે એમાં મને અસલની હરખી પલાર નાખું, પલરે ગલતા હે પણ પાછી પલાર દે. હમણાં હે ને હાંજી નવરાવીએ ને તે અટાણે એટલી કંઈ ન હોય, રોગીઓ હાથીઓ કહી દઈએ તો એ અસલની થઈ જાય. પલરે ગયું ને ત્યાં કહે નાખે જાય એથને અસલની હરખી ધોવાઈ જાય તો જ આપણી આપણી હારી સાડ રાખીએ ને તો જ આશરું બગડવાની ઘણો બધો ફેર પડે જાય. આપણી સતુરાઈનો કેટલોય ફેર પડે. હાવ આપણે માલ રાખ્યો તો રાખવા ખાતર રાખી દીધો ને બાંધી દીધો, માણસ માથે ધંધો મૂકી દીધો તો એ ધંધો ન હાલે. થોડુંક માણસ આપણી માણસ રાખીને કરાવતા હોય તોય પણ જોવું પડે અને હાથથી કરતા હોય તોય પણ જોવું પડે. એ તો એવું કંઈ નથી કે અમે હાથથી કરીએ એટલી હું કાં, પણ ધંધો હે આપણે કોઈ પણ ધંધો એમાં સારી રીતનો, એટલે એ કે બધી રીતે ફૂલ મહેનતથી કરવો જોઈએ ને તો સારી રીતનો કરાય ને એકદમ મહેનતથી કરે લેવાય. આપણે એ થાય કે આપણે થાય ત્યાં સુધી સારી રીતનો ધંધો કરી લેવાય. બાકી તો જો અટાણે વધારે તો હામટા પશુ હોય એટલે તો કંઈ પુગાય તો નહીં, એટલે રાખવું જ પડે માણસ. તો એવું હોય તો હારું હાલો આપણે ફોન નાખી દઈએ, મૂકી દઈએ અને નવરાવવા માંડાવું.
હાલો.
હોય. એ બોરા.
વીડિયો બંધ કરીને
હે?
વીડિયો બંધ કરતો.
જો રૂપારું નવરાવાઈ ગયું, પેલા ઘરે નાખીએ તે પછી ખાલી પ્લેટ ધોવાનું જ રહીએ. પલરે ગલ અસલની હોય ને જોવાનું કેવું રૂપારું ફૂલ ફટાકી એ હાંજ સુધીનું હક હાંજી અટાણા આખડી એને વાઢિયાને આખી નિરણ કરી દી હું. હાંજ સુધી ખાઈને બેસી જાય, શેઠ તૈયાર વાગ્યા સુધી બેઠી રહી. ખવડાવ્યાથી કઈ વહે કઈ નહીં, તમે જેટલું ખવડાવો એટલું એ તો ઊભા ઊભા સાયવા રાખે, એ તો મૂંગો પ્રાણી હે. પણ તમે એને ખવડાવો, ફૂલ ખવડાવો, પણ બે જ ટાઈમ નાખીએ એટલે બહુ અસલનું દોવામાં પણ આપણી મજા આવે અને ઢોર પણ ઓકાઈ સડાવે. અમે હે ને આને બધીઓની બે જ ફેરે નાખીએ, એ પણ એક એક તગારું હાંજી મગોટા નાખીએ ને અટાણે એક એક બસ વાડિયા નાખીએ બસ. પછી આખો દી રોગું એને આપણે ઊભા રહીએ વાહે, એટલે કઈ નો બે હે હરખું કે ન બીજા નંબરમાં ઓકાર વારે હરખી રીતનો, એટલે બધું ખાધું હોય એની ના હાવ લોહી જ ન પકડે, જેવું મતલબ કે નેગેટિવ થાય જ નહીં. અમારા અહીં કઈ સાકરીમાં કામ અમે બીજું કરે નાખીએ, કઈ કરતા ને ખાણ દઈએ, ખાણ પુષ્કળ દેવાનું, ઓછું નીકળે અમારા તબેલામાં ખાણ ગાયણ ગમાણમાંથી હે ને કાઢીએ ને એટલે તગારા ને તગારા આખણે આપણે ખાલી થઈ ગયેલો. હમણાં તો નિરણમાં કંટ્રોલ કર્યો તો થોડુંક માપી ખાય, નકર તો હાવ બધી એટલે બધી ગમાણું હાવ ઝેલકતી કપાહિયાની ને ઉકળામાં એટલા વેલા થતા રોગા અધે થાય મોંઘા પાડો દાણો. તે હમણાં હે ને સારો થોડોક માપી નાખીએ તે અસલનું ખાઈ જાય અને ખાઈ જાય ઓછી ધ્રાય ને, નકર સારાનો ફૂલ ધ્રવ કરી લઈએ તે પછી ખાણ ખાણ ન ખાતી હતી. હમણાં હે ને થોડોક સારો ઓછો કર્યો. જો રૂપારી નવરાવાઈ જાય ને એટલે એવી અસલની થઈ જાય ટેબા જેવી, પાણી પીએ લઈએ તો હાવ ખાવાનું બાકડી પડી જાય. પાણી વધારે પીએ, બહુ જ અસલનું પાણી પીએ, જેટલું પાણી પીએ એટલું તો સારું પશુ. તો હું પાણી કરતી હતી તો લક્ષ્મણ આવ્યો ગોતી, મેં એક લાઈન નવરાવી દીધી ને બે બે હું પાણી કરી દીધી. એ કે હું કરા, મેં કહ્યું તો હાલે, તે એ કરે. હવે એક આખોરની લાઈન બાકી રહી, એ એક નવરાવવાની છે ને પાણી કરવાની છે, એ પાણી કરીએ ને મારે આમાં શેરી કરાવી દે તો બધું હમાન નમાન આજે ઉડે હજ. હું વારતી હતી તે વારતી વારતી જ્યાં પૂગી હતી તો પાણી નળી પકડવા જવું પડે છે, તો જ્યાં કોર કડુહલા પડ્યા ઠામ ને ડોલું ને કેનું ઢગલા પડ્યા, નળી બહાર નીકળે ને તો પાણી મરવે દે ને તો પછી કરીએ ધોવે નાખવાના. આ એટલું ફર્યું હોય તે નિરણ થઈ જાય ને, આથી આખાની આખું નાખે ને તે નિરણ થઈ જાય ને તો પછી ફર્યું વરાય, નકર આગળ હે ને ઉડે પાછું ને ખીરે ને મારે હે ને વાહેથી હાવ ક્વોલિટી બગડે. આખું નાખે હમણાં જા વાઢ્યું હે ને એ આખે આખું નાખી દે તો અસલ ખાઈ જાય. ને મીરાન મા દીકરી બે આ આવતી રહીએ, એને તડકો થાય ને ત્યાં સુધી આ બાંધીએ. તડકો ખાવા આવી હમ મીરા તડકો.
તો સારું, હજી તમારે હે ને કામ ઘણું બધું બાકી છે મલકનું, તે એ બધું કરી ને નાવું ધોવું ને રાંધવું ને ખાવા પીવાનું ને એ પણ બધું બાકી છે, તે નાહી ધોવે ને એ બધું કરી હું તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.